સિટીઝન કાઉન્સિલ અને અપોલો અપોલો ટાયર ફાઉન્ડેશન દ્વારા આયોજિત પ્રોજેક્ટ Navya એક આંતર આંતરપ્રિન્યોરશિપ ટ્રેનિંગ અને લાઇવલીહુડ એનહાન્સમેન્ટ પ્રોગ્રામના ઉદ્ઘાટન કાર્યક્રમમાં હું ઉપસ્થિત રહ્યો. આજે તમે જોયું કે બીસીસીના અને જે અપોલો ટાયર ફાઉન્ડેશનના પ્રતિનિધિઓ અને કેટલાક લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા. આમાં આપણે એક ખાસ નોંધ લેવા લાયક વસ્તુ છે કે લાભાર્થી બહેનો છે, આજુબાજુના વિસ્તારથી ખૂબ ઉત્સાહથી આવેલા છે. તો હું માનું છું કે બહેનોને આ પ્રકારનું એક ઇકોનોમિક એમ્પાવરમેન્ટ માટે તાલીમ મળે, ઇનિશિયલ ઇન્વેસ્ટમેન્ટ કરીને એમને સીવણ મશીન જેવું એક વસ્તુ આપવામાં આવે અને એમના જે કંઈ પ્રોડક્ટ રેડી થાય છે અને માર્કેટિંગ કરી આપવામાં આવે તો મહિલા સશક્તિકરણના દિશામાં આ એક મોટું પહેલ છે અને એમને ખૂબ લાભ થશે. સાથે સાથે આ કાર્યક્રમમાં આપણે વડોદરા શહેર પોલીસ તરફથી જે મહિલા સુરક્ષા અંગે આપણે લો એન્ફોર્સમેન્ટ સાથે સાથે સુરક્ષા સેતુ કાર્યક્રમ હેઠળ અને she team અને મહિલા પોલીસ સ્ટેશન શું કામ કરી રહ્યું છે આના પણ વિસ્તૃત જાણકારી એમને આપી છે અને બહેનોને આહ્વાન કરી છે કે એમના સુરક્ષા સાથે પોતાના સ્વવિકાસ, પરિવાર વિકાસ અને સમુદાય વિકાસના દિશામાં મહેનત કરે અને રાષ્ટ્ર વિકાસના, રાષ્ટ્ર નિર્માણના કામ કામગીરીમાં પોતાના યોગ્ય ફાળો આપે અને એમને શુભકામનાઓ પાઠવી છે. આભાર.
અ, આજે અહીંયા અ, Navya પ્રોજેક્ટનું, અપોલો ટાયર્સ ફાઉન્ડેશનનું અને બીસીસીનું આ પ્રોજેક્ટ છે, જેનું ઉદ્ઘાટન કરવા આવ્યા છીએ અમે. અને અ, અ, બહુ જ સરસ મજાનું આ એક પ્રોજેક્ટ છે, જેમાં સ્કિલ ડેવલપમેન્ટ કરવામાં આવે છે બહેનોનું અને એમને બધી જાતની અ, સીવણની અને એની અ, તાલીમ આપીશું અને એમને આત્મનિર્ભર બનાવીશું.
है कि आज हम બરોડા સિટીઝન્સ કાઉન્સિલ के साथ में ये प्रोग्राम इस पैमाने में कर रहे हैं, वो भी इसलिए क्योंकि ये महिलाओं की आजीविका सर्जन के, के निर्माण की नींव स्थापित करेगा। और इससे इस इस कार्यक्रम से हमें बहुत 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 खुशी है, क्योंकि जब हमने ये प्रोग्राम शुरू किया था जिसका नाम Navya है, वो दो हज़ार तेरह में किया था, तो तब से लेकर आज तक हम गुजरात में अभी तक नौ हज़ार महिलाओं को अपने साथ जोड़ चुके हैं वाघोडिया ब्लॉक में।